નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરવી છે ક્રાઉડ પુલર વિરાટ કોહલી વિશે. ખેર, ચર્ચા વિરાટ કોહલી માટે એટલા માટે છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ મેચ રમાઈ રહી છે અને 15મી ફેબ્રુઆરીએ રાજકોટની અંદર, રંગીલા રાજકોટમાં ત્રીજી ટેસ્ટ મેચની શરૂઆત થશે. તો સૌ કોઈ આશાને અપેક્ષા અને ખાસ કરીને ગુજરાતીઓએ આશાને અપેક્ષા રાખીને બેઠા હતા કે રાજકોટની અંદર વિરાટ કોહલી આવશે, એવા સમાચારો પણ હતા. એને લઈને જે ક્રિકેટ રસિકો છે એમાં ઉત્સાહ વધારે હતો. સતત ચારે બાજુ રમાતા ક્રિકેટ વચ્ચે ખેલાડીઓ એટલા વ્યસ્ત છે કે એમણે પોતાના જે કામ હોય, અમુક સોશિયલ કામ હોય, એ પણ ઘણી વખત રહી જતા હોય છે અને એ પણ સાઇડલાઇન કરવા પડતા હોય છે. આવી પરિસ્થિતિની અંદર ઘણા એવા સમાચારો છે કે વિરાટ કોહલી રમશે કે નહીં રમે, આના ઉપર ચર્ચા કરવી છે. સાથે એ પણ ચર્ચા કરવી છે કે ગઈકાલે આપણે વાત કરીએ અંડર 19 વર્લ્ડ કપ વિશે, ભારત ફાઇનલમાં પહોંચી ગયું, ભારતની ટીમ. આજે પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે કોણનું પલડું વધારે ભારે છે કે કોણ ફાઇનલમાં પહોંચશે, એના વિશે પણ ચર્ચા કરીશું શરૂઆતમાં, કે જેથી કરી ભારત અને ખાસ કરીને અંડર 19ની અંદર ભારત સામે કોણ રમે, કોણ રમે એવી અપેક્ષાઓ ભારતના ખેલાડીઓ પોતે પણ ઈચ્છતા હશે, એ વિશે પણ ચર્ચા કરવી છે. આ તમામ મુદ્દે આજે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીએ એ પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. સતત રમાતા ક્રિકેટના કારણે ટોચના ખેલાડીઓનો વર્કલોડ તો વધી જ જાય છે. અંગત કામો માટે પણ ઘણીવાર સમય ફાળવી શકાતો નથી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની શ્રેણી 1-1થી બરાબરી પર છે, પણ ત્રીજી ટેસ્ટમાં કોણ અને કોણ નહીં રમે એક સસ્પેન્સ ઊભું થયું છે. ભારતનો સ્ટાર અને ક્રાઉડ પુલર વિરાટ કોહલી રાજકોટ અને રાંચી ટેસ્ટ પણ નહીં રમે તેવા સમાચાર વચ્ચે રાજકોટની ટેસ્ટ મેચ નીરસ બને તેમ લાગી રહ્યું છે. રાજકોટના સ્ટાર અને ટેસ્ટ સ્પેશિયાલિસ્ટ પૂજારા તો ટીમમાં જ નથી, પણ બીજા મહત્વના ઓલરાઉન્ડર અને રાજકોટના લાડીલા રવિન્દ્ર જાડેજા પણ હેમસ્ટ્રિંગ ઇન્જરીના કારણે એનસીએમાં છે અને સારવાર લઈ રહ્યા છે અને ફિટનેસ સર્ટિફિકેટ હજુ મળ્યું નથી. તાજેતરમાં જ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું નામ બદલીને નિરંજન શાહ સ્ટેડિયમ કરાયું છે, કે જેઓ આ સ્ટેડિયમ સાથે વર્ષોથી જોડાયેલ છે અને બીસીસીઆઈના સેક્રેટરી પણ રહી ચૂક્યા છે. પ્રથમ ટેસ્ટમાં જાડેજા અને રાહુલ જોરદાર રમ્યા, પણ બીજી ટેસ્ટ મેચમાં બહાર થઈ ગયા. બીજી ટેસ્ટ મેચમાં ICC world number 1 bowler બુમરાહે જીતાડ્યા, તો હવે ત્રીજી ટેસ્ટ નહીં રમે તેવા સમાચાર પણ હતા. આજે તે રમશે તેવા સમાચાર પણ છે.
રાજકોટના મેદાન પર હવે અશ્વિનની 500મી વિકેટની ઉજવણી થશે. રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, શ્રેયસ આયર, રજત પાટીદાર, કેએસ ભારત અથવા તેના સ્થાને નવા વિકેટ કીપરને સ્થાન મળે તેવી શક્યતા છે. રાહુલ અને જાડેજા બંને અથવા બેમાંથી એક ખેલાડી તો રાજકોટમાં રમે તેવી શક્યતાઓ છે. તો જાડેજાને આપણે એક્શનમાં જોઈ શકીએ. એક મહત્વના ફોર્મેટમાં ક્યાંક શૂન્યાવકાશ ઉદ્ભવતો નજરે પડે તેમ કહેવાય. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, ટેસ્ટ મેચને લઈને ચર્ચા કરીએ એના પહેલાં શરૂઆતમાં એ ચર્ચા કરવી છે કે ગઈકાલે તો અંડર 19 વર્લ્ડ કપ વિશે, ભારતીય ટીમ વિશે ચર્ચા થઈ. આજે જ્યારે બીજી સેમિફાઇનલની વાત કરવી છે, અંડર 19 વર્લ્ડ કપમાં પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે કોનું પલડું વધારે ભારે લાગી રહ્યું છે આપને, કોણ જીતી શકે છે? બીજો એ પ્રશ્ન એની સાથે એ થાય છે કે ટીમના ખેલાડીઓ કે અંડર 19ના ખેલાડીઓ એ પોતે પણ કઈ ટીમ સાથે રમે ફાઇનલ એ એવું ઈચ્છા હશે?
બહુ મજાનો સવાલ છે, કારણ કે પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા આ બંને ટીમો કોમ્પિટિટિવ ક્રિકેટ રમે છે અને બહુ સારી રીતે રમે છે. યંગ બ્રિગેડ એમની છે એ પણ સારી છે. ભારતની યંગ બ્રિગેડે જે રીતે શાનદાર પ્રદર્શન કરીને વિજય મેળવ્યો એ પણ આપણે જાણીએ છીએ. એટલે ત્રણેય ટીમોને બરાબરી પર આંકવી પડે આપણે. બરાબરી પર એટલા માટે કે ત્રણેય ટીમો પાસે ક્ષમતા છે કે જીતી શકે. ત્રણેય ટીમો એવી છે કે જે જીતી ચૂકી છે અને આ વખતની જે ફાઇનલ છે એ એટલી રોમાંચક થઈ ગઈ છે હવે એટલા માટે, કારણ કે ગઈકાલે જે ભારતની જ્યારે મેચ હતી સાઉથ આફ્રિકા સામે, તો શરૂઆતમાં એમ જ લાગતું હતું કે આ ભારત જીતવાની કોઈ શક્યતા નથી, પણ એક પાર્ટનરશિપને ત્યાર પછી ભારતની જીત. હવે મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર કાઢીને ટીમને જીતાડનાર કેપ્ટન અને સચિન દાસ, આ બંને જબરજસ્ત રમ્યા અને મેચને જીતાડી. આજની જો વાત કરીએ, બીજી જે સેમિફાઇનલ રમાઈ રહી છે, ઓસ્ટ્રેલિયા જબરી ટીમ છે, આપણે આગળ પણ વાત કરી હતી. આજે પણ જબરજસ્ત બોલિંગ કરી. લોકો ટોસ જીત્યા, પહેલાં ફિલ્ડિંગનો નિર્ણય કર્યો અને પાકિસ્તાનને પહેલાં બેટિંગ આપી. 179 રનમાં જ સમગ્ર ટીમને આઉટ કરી દીધી. એટલે બહુ જ લો સ્કોર એટલા માટે કહેવાય કે આ 50-50 ઓવર્સની મેચ છે, આ 20-20ની મેચ નથી. અને 48.5 ઓવર્સમાં 3.66 runs પર ઓવરથી આ રન્સ બન્યા છે. એટલે કોઈ પણ જગ્યાએ કોમ્પિટિટિવનેસ આપણને જોવા મળી નથી. બે 50 ચોક્કસ છે અઝાન અને આફતના, પણ બાકી અધરવાઇઝ તમે જુઓ તો મોટા ભાગે ઓસ્ટ્રેલિયાની ફાસ્ટ બોલિંગ સામે ઘૂંટણિયા ટેકવી દીધા છે પાકિસ્તાની ટીમે. એટલે અહીંયા આગળ સારા સંકેત પાકિસ્તાન ટીમ માટે નથી, કારણ કે જે એવરેજ જે રન બનાવવાના છે, that is very nominal, કે જ્યાં આગળ કોઈ પર ઓવર રન બનાવવાનું કોઈ પણ જાતનું દબાણ ઓસ્ટ્રેલિયાની ટીમ પર અત્યારે આવતું ના હોય એવી શક્યતા બને, સિવાય કે કોઈ શરૂઆતમાં વિકેટો પડી જાય અને કંઈક તરખાટ મચી જાય તો. કારણ કે હું પાકિસ્તાનની ટીમને બી એમ નહીં કહું કે એ લોકો હારી જશે કરીને, but the thing is that runs જે બન્યા છે એ રન્સ પૂરતા નથી. રન્સ જે બન્યા છે એ રન્સ ઉપર જો તમારે જીતવું હોય તો તમારી બોલિંગ જબરજસ્ત હોવી જોઈએ અને શરૂઆતના તબક્કામાં તમારે વિકેટો લેવી પડે. પહેલી વાત, માત્ર 180 રન જીતવા જોઈએ છે ઓસ્ટ્રેલિયાને, not at all a big task. અને અહીં સુધી પહોંચેલી ઓસ્ટ્રેલિયાની ટીમ પાસે જેમ બોલિંગ સારી છે એમ બેટિંગ પણ સારી હોય એ સ્વાભાવિક છે. બીજું સૌથી મહત્વની વાત કે આજે જે ટીમ જીતશે એ ટીમ ભારત સામે ફાઇનલ રમશે. એટલે અહીંયા તમે જે કહ્યું એ સવાલ બહુ જ ઘણા બધા લોકો આજકાલ પૂછી રહ્યા છે, દરેક જગ્યાએ પૂછાય છે. એટલે તમે સોશિયલ મીડિયાની વાત કરો તો ટ્વિટર ઉપર પણ પૂછાય છે કે ભાઈ, કોણ ઓપોનન્ટ હોવો જોઈએ તમારો? તો આઈડિયલી સ્પીકિંગ, ગઈકાલે પણ આપણે વાત કરી, આજે ફરી કહીએ એટલા માટે કે અહીં આગળ જે ઓસ્ટ્રેલિયાની ટીમ છે એ અત્યારે ડોમિનેટ કરી રહી છે પાકિસ્તાન ઉપર. એટલે પહેલી વસ્તુ, જો પાકિસ્તાન આવે તો સાયકોલોજીકલ એડવાન્ટેજ ભારત પાસે છે કે એ સારું રમે, આટલા બધા લોકો એને ફોલો કરે અને એક જબરજસ્ત અંદાજમાં મેચ જીતવાની મજા આવે. That is one thing. On the other hand, Australia, ભલે હું I never underestimate Indian team. Indian team પણ સૌથી વધુ વાર અંડર 19 ચેમ્પિયન બની છે. It's not that આપણે ક્યારેય ચેમ્પિયન નથી બન્યા, પણ ઓસ્ટ્રેલિયાની ટીમને જબરી માનવી પડે. ઓસ્ટ્રેલિયા આપણને ઘણી બધી વાર હરાઈ ગયું છે. એ 2003ની ફાઇનલ હોય કે પછી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ હોય કે પછી વર્લ્ડ કપની ફાઇનલ હોય અમદાવાદમાં જે રમી હતી, મોટા ભાગે ઓસ્ટ્રેલિયા સામે ભારતનું જીતવું મુશ્કેલ થતું હોય છે. એટલે હું માનું છું કે અત્યારના તબક્કે ઓસ્ટ્રેલિયાનો હાથ ઉપર મને તો લાગી રહ્યો છે, પણ જો તમે એઝ અ ટીમ પૂછો કે એઝ એ સ્પેક્ટેટર પૂછો તો હું એમ ઈચ્છું કે ભાઈ, પાકિસ્તાન સામે ફાઇનલ રમે તો વધારે મજા આવે. ઓસ્ટ્રેલિયા સામે મજા ના આવે એવો કોઈ સવાલ નથી, પણ ઓસ્ટ્રેલિયા જબરી ટીમ છે, એની સામે ફાઇનલ જીતવી ભારતની ટીમને મુશ્કેલી પડે છે. પાસ્ટમાં પડી છે, અત્યારે પણ પડવાની શક્યતા લાગી જાય કે જો ઓસ્ટ્રેલિયા સામે રમવા આવ્યું તો શું? કારણ કે એમની પાસે બોલિંગ, બેટિંગ, કેપ્ટનશીપ, રણનીતિ, એમના કોચિંગ સ્ટાફ તમે જો લઈ લો અને ત્યાંની ટીમ લઈ લો, એની પ્રેક્ટિસ લઈ લો, આ બધી જ વસ્તુમાં એ લોકો પારંગત છે. આજે હું પાકિસ્તાનની ઇનિંગ જોતો હતો, they doesn't have the strokes. A fast બોલરને રમી શકતા નહોતા, બેકફૂટ ઉપર કટ કરી શકતા નહોતા, પુલ કરી શકતા નહોતા. તો આ પરિસ્થિતિની અંદર ઓસ્ટ્રેલિયાની ટીમના બેટર્સ પાસે એ બધા સ્ટ્રોક્સ છે, બધી જ ક્ષમતા છે. હવે આજે ભારત ઓસ્ટ્રેલિયા જીતશે એમ કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે એની સામે જે લક્ષ્ય છે એ લક્ષ્ય ચેલેન્જિંગ નથી, એટલે આપણે અપેક્ષા કરીએ છીએ. આપણે હજુ બી ઈચ્છીએ કે પાકિસ્તાન જીતે અને આપણે પાકિસ્તાન સામે ફાઇનલ રમીએ, બટ જો ઓસ્ટ્રેલિયા સામે ફાઇનલ રમવાની હોય તો હા, it is a tough task, but at the same time તમે જ્યારે બીજી પ્યોરલી ને મોસ્ટ કોમ્પિટિટિવ ટીમ સામે રમતા હોય કે જેનું cricket right from scratch school લેવલથી test match સુધી ને વન ડે ને T20 સુધી તમે જુઓ તો એનું ક્રિકેટ સમૃદ્ધ છે. They have the best of their players અને એટલા માટે ઓસ્ટ્રેલિયાની ટીમ વધારે પ્રોફેશનલ છે એ પાકિસ્તાનની ટીમ કરતાં. એટલે એ વખતે થોડીક આપણને સાચવીને રમવું પડશે. પહેલી વાત, ઓસ્ટ્રેલિયા સામે જીતવું, yes, it is a tough task, પણ એવું નથી કે અશક્ય છે. ભારતે જો એવું જ વિચાર્યું તો 1983નું વર્લ્ડ કપ ના જીત્યા હોત. તો એવું નથી કે એમની સાથે જીતાય નહીં, પણ બંને ઓપોઝિટ જે ટીમો છે એમાંથી કોણ રમવા તો કોણ ફાઇનલ રમશે એમ જો તમે કહેતા હોય ભારતની સામે, તો હું પાકિસ્તાનને પ્રિફર કરું છું.
બિલકુલ દર્શક મિત્રો, પાકિસ્તાન પ્રિફર થાય છે. અગર જો ભારતે એક પ્રતિસ્પર્ધી બહુ મજબૂત જોઈતો હોય તો ઓસ્ટ્રેલિયા છે અને પ્રતિસ્પર્ધી એટલો મજબૂત ના જોઈતો હોય તો પાકિસ્તાન છે. હવે અશોકભાઈ, વાત કરીએ ટેસ્ટને લઈને અને ખાસ કરીને આજે વાત કરવી છે ક્રાઉડ પુલર. આ આપણું ટાઇટલ પણ છે, ક્રાઉડ પુલર કોહલી. આ શબ્દ એટલા માટે કે એ કેવો ખેલાડી હોય જે સદીઓની અંદર કે જેને જોવા માટે ચાહક વર્ગ આવતો હોય, જેને જોવા માટે લોકો આવતા હોય છે, જેના કારણે સ્ટેડિયમની અંદર લોકો આવતા હોય છે. સમાચાર ક્યાંક એવા છે કે વિરાટ કોહલી આ વખતે રાજકોટની અંદર નથી રમવાના આ ટેસ્ટ મેચની અંદર. ક્રિકેટના અસ્તિત્વ માટે ક્રાઉડ પુલર ખેલાડીઓ કેટલા જરૂરી? એ પછી સચિન તેંડુલકર હોય, એના પહેલાંની વાત કરીએ તો સુનિલ ગાવસ્કર હોય કે પછી અત્યારે વિરાટ કોહલી હોય, કેટલા જરૂરી?
બહુ તમે સાચી વાત કરી, કારણ કે મેં જોયું છે કે સલીમ દુરાની અને ક્રાઉડ પુલર કહેતા હતા. સલીમ દુરાની રમવા આવે એટલે "We want six" કહો તો એ સિક્સ મારે અને એની જેવી બેટિંગ પતી જાય એટલે સ્ટેડિયમ અડધું ખાલી થઈ જાય. જેટલા આવ્યા હોય એના અડધા ખેલાડીઓ, અડધા લોકો જતા રહે. ત્યાર પછી સુનિલ ગાવસ્કરનો નંબર લાગ્યો. બહુ સરસ, એ હોય ત્યાં સુધી બધા બેસે, જેવી એની બેટિંગ પતી જાય એટલે સ્ટેડિયમ ખાલી થઈ જાય. ત્યાર પછી આવ્યો સચિન તેંડુલકરનો જમાનો, બહુ લાંબા સમય સુધી એ રમ્યા અને એમાં પણ એવું જ બન્યું કે ટેસ્ટ મેચ રમતા હોય અને એમાં સચિન તેંડુલકરની બેટિંગ હોય તો લોકોને જોવામાં રસ પડે. જેવું એમની બેટિંગ પતે એટલે ખેલાડીઓ, અરે તમને પ્રેક્ષકો જોવા ના મળે. Now in modern era, T20 હોય, વન ડે હોય કે ટેસ્ટ મેચ હોય, આ ત્રણે ત્રણમાં ક્રાઉડ પુલર તરીકે એક જ વ્યક્તિ એ સચિન તેંડુલકરનું, અરે વિરાટ કોહલીનું નામ આવે છે. સચિન તેંડુલકરનો એરા બહુ જ મોટો હતો, he has done his work. ત્યાર પછી ક્રાઉડ પુલિંગની જો વાત કરીએ અથવા તો લોકો જેની બેટિંગ જોવા માટે સ્ટેડિયમ સુધી આવે કે યાર આજે ભારતનો દાવ છે, એ જમાનામાં તો ડેલી ટિકિટ ને એવું બધું, જ્યારે જ્યારે ડેલી ટિકિટ હોય તો એક દિવસની ટિકિટ લઈને લોકો જાય કે ભાઈ હા, આજે વિરાટ સચિનની દાવ હતો તો એ પ્રમાણે જાય. અત્યારે વિરાટ કોહલી એ ક્રાઉડ પુલર છે. એની બેટિંગ જોવા, એની અદા જોવા, એની સ્ટાઇલ જોવા, એની એક એક એક્ટિવિટીઝ જોવા. See how a crowd puller in a modern era. પહેલાંના જમાનામાં ક્રાઉડ પુલર હતા અલગ પ્રકારના હતા, ઝાકઝમાળ નહોતો એટલો, લોકો એની બેટિંગ જોવા. હવે ઝાકઝમાળ છે, ઝાકઝમાળ છે એની પોતાની પર્સનાલિટીથી, એની બોલવાની સ્ટાઇલથી, એને બેટિંગ કરવાની સ્ટાઇલથી, એની રમવાની સ્ટાઇલથી, એની કવર ડ્રાઈવથી, એની ચોગ્ગા છગ્ગાથી. તમે વિચાર કરો, અને આ ખેલાડીએ, વિરાટ કોહલીએ સમગ્ર વિશ્વમાં એટલા બધા લોકોના રેકોર્ડ્સ ઊંધા ચત્તા કરી નાખ્યા છે કે હવે સચિન તેંડુલકરનો રેકોર્ડ 100 સદીનો બાકી છે એમ કહી શકાય. તો આ પરિસ્થિતિમાં દરેકને એમ હોય કે ભાઈ વિરાટ કોહલીને જોવાની મજા આવશે. તમે કોઈ પણ ટેસ્ટ, તમે નો ડાઉટ, એમ તો અત્યારે હવે યશસ્વી જયસ્વાલ પણ છે, રોહિત શર્મા પણ છે, પણ જેને જોવાની મજા આવે, જેની સ્ટાઇલ, જેની એક એક અદા અથવા તો જે એનું રિએક્શન તમે જુઓ, વિકેટ લે ત્યારે રિએક્શન જુઓ તમે, is not captain, પણ તે છતાંય ભારત વિકેટ લે, ભારતનો ખેલાડી, તો કેટલું એનામાં જનૂન છે. આ જનૂન જોવાની પણ એક જબરજસ્ત મજા છે. અને એ તમે સ્ટેડિયમ પર તમારી નજર સામે જ્યારે આ ઘટના ઘટતી હોય અને એ સમગ્ર ઘટનાક્રમના તમે સાક્ષી થતા હો, તે વખતે તમે આ ખેલાડીને મિસ કરો. ધારો કે વિરાટ કોહલી નથી, તો વિરાટ કોહલી નથી એક મોટો ઝટકો છે. અત્યારે તો ઠીક છે, એવા સમાચાર છે કે જસપ્રીત બુમરાહ છે. પહેલાં એવું હતું કે જસપ્રીત બુમરાહ નથી તો લોકોને કેમ થાય કે અરે જસપ્રીત બુમરાહ વગર મેચમાં મજા શું આવશે? એ જ પ્રમાણે જ્યારે તમારી પાસે ટેસ્ટના ખેલાડીઓ જ હતા, એક પછી એક વિદાય થઈ રહ્યા છે, ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે, અને એવા સંજોગોમાં એકમાત્ર જેને કહેવાય કે ટેસ્ટનો પાકો હિમાયતી અને ટેસ્ટ મેચને જીવંત રાખવા માટે જબરજસ્ત ઇનિંગ રમનાર ખેલાડી એ વિરાટ કોહલી છે. એ હજુ પણ કહે છે કે મારા માટે best cricket is test cricket. તો એટલા માટે એની જરૂર પડે, એ રમવા આવે, એ 50 રન મારે, 100 રન મારે, 150 રન મારે, અથવા તો એ ફિલ્ડની ઉપર હાજર તમને જોવા મળે. I think આવા ખેલાડીઓ જે અત્યારના મોડર્ન યુગની અંદર, અને આમાં માત્ર ટેસ્ટમાં નહીં, even he is playing Twenty20, one day અથવા તો ટેસ્ટ મેચ. અત્યારે તો ટેસ્ટ મેચમાં જે નવું રેન્કિંગ આવ્યું, ટોપ 10માં ખાલી વિરાટ કોહલી જ છે સાતમા ક્રમે. વન ડેની અંદર વાત કરો તો બીજા ત્રીજા સ્થાને છે, ટી20માં વાત કરો ચોથા પાંચમા સ્થાને છે. તો ત્રણેય ફોર્મેટમાં આટલું પ્રભાવશાળી રમવું, I think that is something God gifted, અને એટલા માટે લોકો એને જોવા માટે આવે છે.
એ ક્રાઉડ પુલર છે, એમાં કોઈ બેમત નથી. અને એ ન હોય તો મજા ના આવે જે મેચમાં, અથવા તો બહુ મજા ના આવી એવું પણ ક્યારેક આપણને સાંભળવા મળી શકે. એટલે અત્યારનો ક્રાઉડ પુલર વિરાટ કોહલી રાજકોટ અને રાંચી બંને ટેસ્ટમાં નહીં રમે એવા એક સમાચાર છે. આપણે તે જ આશા રાખીએ કે સમાચાર ખોટા હોય, પણ સમાચાર છે. અને પાંચમી ટેસ્ટ મેચમાં પણ આવશે કે કેમ એ હવે પછી ખબર પડશે. એટલે આ પરિસ્થિતિમાં તમારો એક મજબૂત બેટર, તમારો મજબૂત ક્રાઉડ પુલર, પહેલાં તો કેટલું સરસ એ હતી, તમારી પાસે રોહિત શર્મા હતા, શુભમન ગિલ હતા, વિરાટ કોહલી હતા, ચેતેશ્વર પૂજારા હતા. આ બધા ખેલાડીઓ તમને એક ટેસ્ટ ક્રિકેટનો જે એનો ટેસ્ટ હોય ટેસ્ટ આપતા હતા. હવે થિંગ્સ are different. તો વિરાટ કોહલીના નહીં હોવાથી લોકો તો નિરાશ થયા જ છે. સાથે સાથે જે ટિકિટ સેલિંગ અને જેને કહેવાય કે લોકો મેચ જોવાની વાત હોય એમાં પણ ડેફિનેટલી ઉત્સાહ ઓછો થઈ જાય. અને બીજું કે હજુ જે લોકલ ખેલાડી જાડેજા છે કે બધા ખેલાડીઓ પણ હજુ એ છે, એટલે ક્યાંક ને ક્યાંક રાજકોટવાસીઓના આ વખતે વિરાટ કોહલીની બેટિંગ જોવા નહીં મળે.
બિલકુલ, પણ એની સાથે સાથે સવાલ એ પણ થાય કે ટીમની અંદર જે પ્લેયર છે, પ્લેયરોને કેટલું નુકસાન, કારણ કે ખેલાડીઓ એક ટોપ ખેલાડી કે એક લેજન્ડ, કારણ કે સચિનનો જે ઓરા હતો, આપે વાત કરી સુનિલ ગાવસ્કરનો જે ઓરા હતો, એ લેજન્ડ જ્યારે ટીમમાં હોય તો બીજા ખેલાડીઓમાં પણ એ જો મને જુત્સાહ આવતો હોય છે કે એ પોઝિટિવનેસ આવતી હોય છે. તો નુકસાન ખેલાડીઓને કેટલું, સાથે ક્રિકેટ રસિયાઓને કેટલું અને સ્ટેડિયમ ઉપર જે જોવા આવવાના છે પ્રેક્ષકોને કેટલું નુકસાન?
બહુ સરસ સવાલ કર્યો. પહેલી વસ્તુ આપણે લઈએ કે ખેલાડીને કેટલું નુકસાન. ખેલાડીને નુકસાન કરતાં પહેલાંના જમાનામાં આવું નહોતું, એક આખા વર્ષમાં એક શ્રેણી કે બે શ્રેણી રમવાની હોય. અત્યારે સતત 365 દિવસ ક્રિકેટ રમાય છે. એ T20 હોય, વન ડે હોય, રણજી ટ્રોફી હોય, ઈરાની ટ્રોફી હોય કે જે કંઈ જેટલું બી ક્રિકેટ એ ડેલી રમાય છે. ડેલી જ્યારે રમાતું હોય ત્યારે it is very difficult for a player to decide કે મારે શું રમવું. He is required everywhere. એને બધાને ખબર છે કે વિરાટ કોહલી અહીંયા જોઈએ, વિરાટ કોહલી તો મજા આવે, પણ વિરાટ કોહલી કેટલું રમશે? ટેસ્ટ રમ્યો, વન ડે રમ્યો, T20 રમ્યો, આઈપીએલ રમ્યો. તો અત્યારે જે પરિસ્થિતિની અંદર ક્રિકેટ રમાઈ રહ્યું છે અને આ મોટા ખેલાડીઓની ડિમાન્ડ વધારે હોવાથી કમ્પલસરી હોય છે કે રમાડવાનું, એ પરિસ્થિતિમાં ખેલાડીના વેર ટેર ઉપર આની સૌથી મોટી અસર થાય. બીજું તમે સાચું કીધું કે ભાઈ પર્સનલ કામ જે હોય એ કામ પણ કરવા મુશ્કેલ પડે. અત્યારે તમે વિચાર કરો, 5 મેચોની શ્રેણી છે, it's a long cricket, અને એવું તો નથી કે તમે ચલો છોડીને તમે કામ કરવા જઈ શકો ના, તમે રમો છો, you are committed to the team. એટલે અત્યારે જ્યારે એની સાથે વાત કરવામાં આવી હતી ઓફિશિયલ્સ દ્વારા, તો એણે કહ્યું કે I am very much committed for the test match cricket, એવું કંઈ નથી. આ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે જ્યાંથી હું રજા લઈને આવી શકું એમ નથી. તો that's the એટલે પહેલી વસ્તુ વેર એન્ડ ટેર ઉપર અસર થાય. આટલું બધું સતત ક્રિકેટ રમવાથી તમારું માનસિક જે આખું બોડી સાથે જે એનું સિન્ક્રોનાઇઝેશન હોય એની ઉપર અસર થાય કે સતત તમે વન ડે રમો છો, T20 રમો છો, આઈપીએલ રમવાની, તો બેક ઓફ માઇન્ડ 24 કલાક તમે ક્રિકેટ જ વિચારતા હો. અચ્છા, બીજું હવે તમે કીધું કે પ્રેક્ષકોને કેટલું કે પ્રેક્ષકોને નુકસાન કે હું આજે પૈસા ખર્ચીને ટિકિટ લઈને જઉં છું સ્ટેડિયમમાં અને મને આ ખેલાડીની બેટિંગ જોવા ના મળે અથવા તો એને રમતો જોવા ના મળે તો મને ના ગમે. એટલે દરેક પ્રેક્ષકની એક એ હોય છે કે ભાઈ, આમાં કોની બેટિંગ જોવાની? હવે તમે આઈપીએલમાં જુઓ, તમે અમુક જણની બેટિંગ ચાલતી હશે, તમને જોવાની મજા આવશે. તો એ પરિસ્થિતિમાં પ્રેક્ષકોનું નુકસાન એ જાય છે કે ભાઈ, તમે કઈ રીતે. અચ્છા, બીજું એની સાથે એટેચ છે મીડિયા રાઇટ્સ, એની સાથે એટેચ છે પોપ્યુલારિટી, કેટલા લોકો આ ક્રિકેટને જુએ છે એની સાથે ગણતરી થતી હોય છે કે 2 લાખ જુએ છે, 5 લાખ જુએ છે, 10 લાખ જુએ છે, 1 કરોડ જુએ છે. આ ત્યારે જ સ્વિચ ઓન કરે આ બધું જ્યારે આવા સ્ટાર ખેલાડીઓ રમતા હોય. એટલે તમે જુઓ કે એની ઉપર પણ આની નેગેટિવ અસરો જોવા મળે. એટલે ફિનાન્શિયલી પણ જે ટીમો જે છે એમને પણ નુકસાન જવાની શક્યતા વધી જાય. તમે સ્વાભાવિક છે, કોઈ મેચની અંદર તમે નોર્મલ મેચ આપણી હોય તો અમુક ખેલાડીઓ જોતા, પણ જો તમે ભારત પાકિસ્તાનની મેચ ફાઇનલ હોય તો શું હોય? તો બધા જ જોતા હોય. તો એ જે વ્યુઅરશીપ, એ જે વસ્તુ મળે એ પ્રમાણે ખેલાડીઓનું હોય છે. જો ખેલાડી તમારી પાસે પહેલાંના જમાનામાં તો ખેલાડીઓ એટલા, સુનિલ ગાવસ્કર હતા, રાહુલ દ્રવિડ હતા, સૌરવ ગાંગુલી હતા, સચિન તેંડુલકર હતા, તો તમને એક નહીં તો બીજો, બીજો નહીં ત્રીજો રમતા હતા. હવે તમારી પાસે ઓછા થતા જાય. ચેતેશ્વર પુજારા જતા રહ્યા, રહાણે જતા રહ્યા, વિરાટ કોહલી સ્ટેગરિંગ રમે છે અમુક અમુક મેચો. એ પરિસ્થિતિમાં આ જે મીડિયા રાઇટ્સ નહીં. અચ્છા, એ ટેસ્ટ મેચની પોપ્યુલારિટી મેળવવામાં it takes time, it doesn't come automatically, 2-4 દાડામાં આવતું નથી, તો it tax time. એટલે પ્રિફર કરે કે ભાઈ, વિરાટ કોહલી આ મેચમાં રમે અથવા તો દરેક મેચમાં રમે. એ એક એ point of view, financial point of view તમે જુઓ તો બી ક્યાંક આ ખેલાડીઓ આપણને વધારે જરૂરી લાગે છે.
બિલકુલ, પણ બીજી એ વાત છે કે રાજકોટ પહેલાંની આ મેચ શરૂ થાય એ પહેલાં સિરાજનું એક કન્ફર્મેશન મળી રહ્યું છે, પરંતુ સાથે જોવા જઈએ તો જાડેજા અને રાહુલ માટે હજુ પણ ક્યાંક સસ્પેન્સ યથાવત છે. એની સાથે જ એક પ્રશ્ન એ લઈ લઉં છું કે જાડેજા માટે જો સસ્પેન્સ હોય, રાહુલ અને જાડેજા, ખેર જાડેજાનું તો આપણને ખબર છે કે એને હામસ્ટ્રિંગ ઇન્જરી છે, એટલા માટે એ કદાચ સર્ટિફિકેટના કારણે કદાચ ન રમી શકે, પરંતુ સવાલ એ પણ થાય કે રાજકોટ ઘર આંગણે મેચ હોય, રાજકોટમાં જ મેચ રમાતી હોય અને ત્યાંના જ ખેલાડીઓ ન હોય તો એ આનંદ પ્રેક્ષકોની અંદર નથી વધતો અને રાહુલ જાડેજા વચ્ચે સસ્પેન્સ ક્યારે ખતમ થશે?
આ એક બહુ સરસ સવાલ છે અને તમે જે વાત કરીએ તો હું સાક્ષી છું, કારણ કે ઘણી વાર જોઈએ, જેવો જાડેજા બોલિંગમાં આવે કે જાડેજા ફિલ્ડિંગ કરે તો રાજકોટનું રિએક્શન જ કંઈક અલગ હોય છે. જેવો ચેતેશ્વર પુજારા રમવા આવે, એ ચોકો મારે, તેનું રિએક્શન જ અલગ. તો it is always been loud કે તમારો સ્થાનિક ખેલાડી, તમારે ત્યાંનો તમારી સાથે રમતો ખેલાડી ઇન્ટરનેશનલ ફલક ઉપર પ્રતિસ્પર્ધી ટીમને હેરાન કરી રહ્યો છે.
It's a great feeling મારે. અને બીજું કે સૌરાષ્ટ્ર તો લેજન્ડ્સ આપ્યા છે. સલીમ દુરાનીની વાત કરો, દિલીપ દોશીની વાત કરો, કરસન ઘાવરીની વાત કરો, ચેતેશ્વર પૂજારાની વાત કરો, there are plenty of there is a big list of players which has been given by રાજ એટલે સૌરાષ્ટ્ર. તો હું માનું છું કે એ જ્યારે રમે એ ખેલાડી તો એક અલગ જ આનંદ હોય છે. અને વાત, અચ્છા, તમે વાત કરી કે એ સસ્પેન્સ ક્યારે પૂરું થશે. આમ તો બંને જણા અત્યારે ઓકે થઈ ગયા છે અને પ્રગતિ ઉપર છે, પણ કન્ફર્મેશન નથી આવતું કે 100% ફિટ છે કે નથી. એટલે કે ફાઇનલ રમવા માટે ફિટનેસ ટેસ્ટ જે છે એ ફિટનેસ ટેસ્ટ હજુ આ બંને ખેલાડીઓ પસાર કરવાનો બાકી છે. તમે બીજી વખત જુઓ, આ એ બંને ખેલાડીઓ છે કે જેણે પહેલી ટેસ્ટની અંદર સૌથી વધારે રન બનાવ્યા હતા, જાડેજા અને રાહુલ. રાહુલને ઇન્જરી થઈ, જાડેજાને ઇન્જરી થઈ, બંને જણા બહાર થઈ ગયા. ભલે ટેસ્ટ મેચ આપણે જીતી ગયા, that is a different story, પણ ક્યાંક તમારી પાસે મજબૂત ખેલાડીઓ વિનાની ટીમ ઠીક છે. અચ્છા, હવે એ પ્રયત્નો ચાલી રહ્યા છે કે કોઈ પણ મીન્સ કે એનું ફિટનેસ સર્ટિફિકેટ ફાઇનલ થાય તો જાડેજા એક રમે એવી બધાને અપેક્ષા છે કે ભાઈ, જાડેજા આ સ્ટેડિયમ પર રમવું જોઈએ, અથવા તો he is the man who is been loved by everybody અને ક્રાઉડ પણ એને જોવા માટે આવે છે, તો એને રમાડવાની કોશિશ થઈ. કોશિશ તો ઓફકોર્સ એ વાત છે કે ફિટનેસ સર્ટિફિકેટ પર આધાર રાખે, પણ બેમાંથી એક જણ રમે. આમ તો બંને જણા રમે એવી શક્યતાઓ સેવાઈ રહી છે, પણ કેટલી ફિટનેસ છે, કેટલી રિકવરી છે અને કેટલું એ રમી શકે છે એના ઉપર આધાર છે. કારણ એવું છે, તમારો તો પ્લેયર્સ તો છે જ, એવું કંઈ નથી કે પ્લેયર્સ નથી, પણ આ ખેલાડી જો રમતા જોવા ના મળે, રાહુલ માની લઈએ, પણ જાડેજા હું માનું છું કે અનિવાર્ય અંગ છે રાજકોટની જે નિરંજન શાહ સ્ટેડિયમ જેનું નામકરણ થયું છે એ સ્ટેડિયમ પર રમે.
બિલકુલ, સ્થાનિક લોકો પણ એ જ આશાની અપેક્ષા રાખી રહ્યા છે કે વિરાટ કોહલી નથી રમી રહ્યા એ તો ચલો એક બેડ ન્યૂઝ છે ચાહક વર્ગ માટે, પરંતુ એટલીસ્ટ ત્યાંનો સ્થાનિક જાડેજા રમે તો એ અપેક્ષા સ્થાનિક લોકો પણ સેવી રહ્યા છે. આપે શરૂઆતમાં એક વાત કરી કે જસપ્રીત બુમરાહ કદાચ રમી શકે છે એવી શક્યતાઓ છે. નંબર 1 બોલર બન્યો. રાજકોટમાં પ્રેક્ષકો એ પણ અપેક્ષા રાખશે કે ગુજરાતનો એક પ્લેયર છે ને આપણા ગુજરાતની અંદર રમે તો એની પણ આશા છે. શું લોકોની આતુરતાનો એ અંત આવશે ખરી કે જસપ્રીત પણ રમશે?
તો બહુ સરસ વાત કરી કે 2 દિવસ પહેલાંના જ ન્યૂઝ એવા હતા કે Jasprit Bumrah will be rested, he will not be playing. એટલે ક્યાંક એમ લાગ્યું કે યાર, જસપ્રીત બુમરાહ વગર મજા નહીં આવે. સિરાજ ફિટ થઈ ગયો છે, Siraj is going to play, પણ જસપ્રીત બુમરાહ ના રમે એવા સમાચાર. પણ આજે જે એવું કન્ફર્મેશન આવે કે yes, Jasprit Bumrah will be there in the team. એટલે અત્યારના તબક્કે એમ લાગે છે કે જસપ્રીત બુમરાહ એ રમશે અને એ રમે એટલે ઓબ્વિયસ છે કે ગુજરાતનો ખેલાડી ગુજરાતમાં રમે એટલે આનંદ તો ચોક્કસ થાય જ. તો he is going to be there અને એ છે એટલે બે વસ્તુ બનશે. એક તો લોકોને એની બોલિંગ જોવાની મજા આવશે, બીજું ઇંગ્લેન્ડ ઉપર એ પ્રેશર રહેશે, કારણ કે ઇંગ્લેન્ડને મહત્ત્વના સમયે જસપ્રીત બુમરાહ એટલું મુશ્કેલીમાં મૂકી દીધું અને આખી મેચ પોતાના તરફે કરી હતી. એટલે he is the most deadly dangerous bowler અને અત્યારે વર્લ્ડનો નંબર 1 આઈસીસી રેન્કિંગનો બોલર છે. એટલે જસપ્રીત બુમરાહની બોલિંગ આપણને જોવા મળે એવી તમામ સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે.
બિલકુલ દર્શક મિત્રો, આશા આપણે રાખીએ છીએ કે જાડેજા રમે. જસપ્રીત બુમરાહ માટે કન્ફર્મેશન અશોકભાઈ આપી રહ્યા છે. પરિણામો અને ટીમની જાહેરાત પછી ખરેખરમાં ખબર પડશે કે કયા પ્લેયરો છે. ખેર, એ નિરાશા છે કે વિરાટ કોહલી જે ક્રાઉડ પુલર છે ને આજે જેના ઉપર આખો પ્રોગ્રામ કર્યો અને જેના માટેની ચર્ચા થઈ એ નથી, એટલે એ નિરાશા સ્થાનિક ગુજરાતના લોકો રાજકોટમાં જોવા મળશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.